જહુ દરેકને જે કહું છું ભાઈ.
મામા
હે હે મારા રો, હે હે મારા
મામા
ઉપર પેલો
હે નાથ, વધાવો બનાવો તો ને એમ અગિયાર બનાવતા જો ભગવાન કરતો, રોમ કરતો, મારો નાથ કરતો હોય
વેન વેન
એ અગિયાર નો વધાવો બનાવો.
તો છે હાથ હાથ હાથનો વધાવો.
નવ નવ
હા
નવ બે છે નહીં દેખાતા મને.
નવ. આમાં કા હા, પાટના હોળ પડ્યો એટલે નથી દેખાય.
હા, હોળ પડ્યો એટલે હા.
ભાઈ ભાજી, તો તેર ના બને વેણ બનાવું તો કદાચ રોમને ગમે છે, મારા પ્રભુને ગમે છે.
મા
કેમ હવે?
ધન માડી બેન
ગોડાજી આલ્યું મને એ તેત્રી કરોડ દેવી દેવતાને જમાડી અને જે મારે હક હતો એ લઈ લીધો છે ભાઈ.
ભાઈ ભાઈ અમારી
આ અને ધણિયાને કહું છું કે આવનાર મેમનાને મારા ડાભી પરિવારને કહું છું કે મારી પેટ ભરીને આશી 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 આશી.
ખરું છે માં. જય જય માવતર
પણ એટલું કહું ભાવે કે ભાઈ ગુણથી આઘા રહેજો.
માં સાચું માં.
એટલે અરે રાવત કે ભાઈ આટલો ખર્ચો કર્યો કરો બરાબર, તો ગાય ખબરથી પાછા રહેતા નહીં, આવું કહું છું ભાઈ.
માડી. હા, હાચો હાચો માડી. સતવચના માડી ધરામી જુવનમાં
એટલે અમને ગમતું હોય છે મારા નાથ ન્યા છે, આટલો વધાવો હાલતી હોય
બાઈ
લ્યો ભાઈ, બે પાવડિયા આપણે કાઢજો.
અને એમાં એ જ નવ જોવે છે.
સી છે માં.
બે બે અરે નાવા ભાઈને અરે આલે હે
તો ભલભાઈ
માં.
અરે ચમડા, અરે અરે ચમડા લે.
શું કહું,
લે લે ભાઈ, લે આ પ્રસાદ છે,
હવામાન બાજરી ધર્માતું
હું આલું છું.
હા
પાછું વહેલું આવ્યો હતો
હવામાં. હા
એકાવન ભુવા ગાયન હાલ દીધું
એકાવન પૂળો ગયા. હા,
કે તારે જાગોડા ગુરુ કરી આલ્યો, મારા ભગવાનને ગમશે, મારા રોમને ગમશે, મારા નારસુંગાને ગમતું હશે.
બાપુ બાપુ
આ વધાવો બનાવો તો બાર ના બનતા હોય ઈરાઈ જગ્યા બનાવો તો જો બનાવવા દેતો હોય તો ગોડા પૂરું કહે હોમી નહીં રાખું.
છે બધા અગિયાર.
મામા
બસમાં.
શું કહું? એટલે
ઉપરજી
રાજુ કોઈ કહેતી નહીં ભાઈ.
ના કેવા દિવસ કેજી.
શું કહું? અરે રાવણ, રાજુ કોઈ કહેતી નહીં.
માં મારી તારા ભાડામાં આવતો એટલું કેજે.
હા, કેજે ભાઈ.
મારું કહેવા જવું ગોડા તો ધણિયાના લુંખવા બદલે તો પાલો હશે, પણ મારા મારા લુંખવા કન મારા કન પાલો નહીં ભાઈ.
એ તો સતવચન મારી.
શું કહું કે ઝેર હજમ કરીને બેઠી છું
ખરું ખરું.
તો કેટલા દાડામાં હજમ કરી?
માં કેટલા દાડા હજમ રાખી?
ભાઈ.
મળી.
જતા માતા શું ગોડા એ તો વગર બોલતી નહીં, હા સમય વગર બોલતી નહીં ભાઈ.
સાચું માં. તો સોનું સોનું રાખીને કેટલા દાડા હાગર છો?
એટલે એટલું કહું છું મારા થઈને રહે છે. આજ મારા હમું ફાળ્યો નોકસન કાલે બેડા બે સંસા પણ થશે મારા કન ન્યા નહીં. પછી એવું ના કહેતા કે ના અમે ભૂલ કરીને માફી માગશે દોતી ખાડા લે, આવા મારા કન ગોડા ન્યા નહીં. તમે તો સો વખત ભૂલું કરો, સો વખત ખાડા લે, મારા કન ન્યા નહીં ભાઈ.
સાચું માં. ના પણ એવા ને જવા જેવું નહીં ને બીજું શું?
એટલે બરાબર જ રોમની ગમ્યું છે, મારા પ્રભુને ગમ્યું છે, મારી જહુને ગમ્યું છે, મને વીરને ગમતું છે, તો મારાથી રહેજો એટલું કહું. અને જે જે કરો એ માતાએ ટાળ્યા છે, ટાળીને રાખજો ગોડાજી. ન્યા જોતું હોય, વ્યવહાર જોતું હોય, દેવ જોતું હોય
એને જ ટાળી નાખશે કે નાખે તારા મરીને થા.
હું કહું
હમ
હા, તારી મરીને થા.
થઈ જશો. આ તો ચમચમ ભેળું કર્યું છે તો મારો રોમ જોણે છે, મારો ભગવાન જોણે છે.
એ તો થઈ ગયા તો ગંડિયા થઈ ગયા, પછી આપી થવા પડ્યા, પણ હવે જાણવા મળ્યું તો ના નહીં થા.
એ મારી અમે તો ના સમજણમાં શું છે, અમને ખબર નથી.
હા, કે આવું છે
કાળો ડાભી પયા હોય ને તો ખાવાય જોવે ને પીવાય જોવે ને બેહવાય જોવે, મારા કન્યા નહીં.
હા મારી એ વાત સાચી છે તો મારી, પણ હવે અમને સમજણ વગરનું કામ થયું છે.
વાત તો સાચી છે.
એટલે જે થયું થયું, ઉઠ્યા તરથી હવાર.
હા ભાઈ,
હા માં, એ વાત સાચી, એમ બરાબર.
પણ ખબર શું પડશે કે કદાચ મારી જાતર મારા લેખે લીધી છે.
સાચી વાત.
હમ
હાસુમાં
ખબર શું પડશે ભાઈ
હાસુમાં
કે ભાવે આ બે અઢી લાખનો ખર્ચો કર્યો, ધણીને ખબર પડશે કે ભાઈ આ જહુઈ જાતર લીધી છે, ફરી આટલો હાલ છે, રોમ ભગવાન હાલ છે.
મળી
હમ પણ કાળું કદાચ દેવ દેવનું હગું હું માતા તમારી હગી શું શું કહું?
હાસુ મારી સત્ય.
એટલે મારા રોમને ગમતું છે, મારા પ્રભુને ગમતું છે, મારા દીવાને ગમતું છે, તો શક્તિ મારે ભરવી છે. અને ઓતેડું તમારું જો બેનું તન મન એક થતું હોય
બાધે ફેરો ઉપર આજે બધા
હાસુમાં
આઈ વાહ છે છે
તો મારા કને પેલું દેવ બંધાઈને ગયું છે, એને દાડે
છે છે પૂરું
આ રહ્યું.
ધીજ હાલીને ગયું છે.
ફેરવો પૂરું
હોવે મારી.
શું કીધું તું કે હું જહું હપાડું નોખું એટલે તારે આવવાનું છે, તેલ ફૂલ હાલીને.
હમ હા લે હાસુમાં
એટલે હવે મારે એને હપાડું નોખવાનું છે ને અંદર એવું કીધું તું ગોડા તમારી કુંવાસીને તો શું, પણ જે આવનાર મહેમાન છે એને જો લોટ હલવા દઉં જગતમાં માતા નહીં હું જોઉં.
હાસુમાં
એટલે મારા બોલે ખોમી નહીં હોય,
દોહા દોહા
દોહા મોજા.
સત છે મારી, તારા બોલે એમ ના ખોમી હોય.
પણ કદાચ સપટી ભરી પડી છે ભયા.
હા,
અને શું બનાવવું છે?
સત છે
બોલો, શું બનાવવું છે?
મારી તો કે બને, અમે તો શું કહું,
ના
તમે શક્તિમાં શું બને?
સબ્જીમાં શું બને?
વેણ થાય મારી.
હા બોલો.
ભાળજી ભાઈ, જો એકવી ના બની જોઈએ.
ભાઈ
શું કહું કે જો એકવી ના બની જોઈએ,
કહેવા જેવું હોય તો કહેજે.
હા એકવી ના બની જોઈએ ભાઈ, કઈ ના લેતી મેં તને.
હમ મારી કેજી તને
હા, એક એક ના બની તો પણ એક એક બની ગયા છે.
પણ હજુ કહું છું કે શું બને ભયા
વેણ બને મારી.
ભળજે તો તેત્રી નો વધાવો ના પસાડે મારો રોમ.
ચાલુ એ પ્રમાણે ચાલુ થઈ જાય.
શું કહું કે જો તેત્રી નો ના વધાવો મારો દીવો કરતો હોય છે, મારો ભગવાન કરતો હોય છે, દ્વારકા વાળો કરતો હોય છે, રોમ ભેળો રહેતો હોય.
પોણી ટાઈમે લોન ટાઈમે ચાલુ થઈ જાય.
શેમાં?
તેત્રી ના બની ભયા.
તેત્રીસ તેત્રીસ.
ચમ તેત્રી બને? અમે તો ના પાડ્યો તો તેત્રી મારે જોતા નહીં, મેં કઈ ના લી છે.
ના હવે તમને ખબર.
લો તો આ મારું વેણ.
દૂધ ઘીના પિયાલા ભાવતા નહીં ભાઈ, તો રોમનગર ના ઠેકે બેસે ના.
અને અમે ચૌદ બનાવવા તો મને રોમને ગમે એ ખરો કરતો. કેમ ભાઈ?
રસ નો લેનારી માતા છું.
હે ભગવાન, હે રોમ, હે દ્વારકા વાળા
મેં ગાય છે ઢોકળું મળે ને આપણે રામનગર.
મહા બાળજી ભાઈ, કોકની ના કરે અને વેણ જુઓ છે. મારા રોમની ગમશે, મારા દ્વારકા વાળાને ગમશે, મારા ભગવાન ગમતું હશે એ જ બતાવું.
સમજે
બોલો તમે શું કરશો કે ભાઈ? હું તો ઓનો પરમોટ આશા વગર રહેવું નહીં.
મારે તું કે અમે તો શું, તું જે કે એ કરશે અમે તો એ કે પછી ઊભા તારા બોલે.
લે ભાઈ, આ એકી પછી ઊભા છે. રોમને ગમતું છે તો એના વગર રહે નહીં નથી ને. લે આમ જહું આલું પડે નથી.
પણ હાલ તો આપણે ટ્રેન જ છે, બાજુ બોલાવો કે જેવા જ્યાં કઈ છે
બધા હોય જ છી, હોય જ છી, બધા છે મારી કે
હવે કોણ બનાવતો બધા
પેલી તરફ આવે તો કઈ કેવો
બસ.
વેણ છે મારી.
થોડું કરીને આલ્યા છે. કેટલા થયા છે ભાઈ?
અઢાર થયામાં.
રોમને ગમે કત્તું કેસે મેકી પગ શું પગે રહેવો ભાઈ?
મને કેમ ટાળીને જો
તમે તો ના પાડતા.
ના
તું કેમ અમે તો શું?
કાળો મારા તો એટલો જ પ્રશ્ન કરવો ભાઈ
હા મારી,
બરાબર મજા આવે.
કે બાર તેર વર્ષથી વાનો નિકાલ આવતો નહીં,
હા
આમાં
બરાબર?
સાચી વાત.
પણ મારા જહુના દીવામ દૂર હશે ને મારામાં જો પાવર હશે ગોડા, તો દુનિયાના દીકરા હાલતી હશે ને પૂરું કરતી હશે તો તમે તો મારા બાળ છો.
સાચું માં, સાચી વાત, સાચું માં.
હમ જો આટલાનો ઉશિયાળા રહેવા તો જગતમાં માતા નહીં પણ કરશો.
બાપુ બાપુ
તું કે મારી, તું કે
હમ ભાઈ શું થાય
એમ
બાળજી ભાઈ? રોમ તેર ના કરે, રોમ તેર ના કરે. હવે મારું બોલેલું ખોજું છે આગળ. શું કહું ભરત?
મામા.
ત્યારે જ મારું બોલેલું ખોજું છે. ચમ જોયું છે કાળું? તમને એ ધ્રાસકો તો લાગ્યો હશે ગોડા,
ના મારી કોઈ મને તો ખબર નહીં.
એ તો પંથર નો જાળો છે, પણ આ માનવી કાળા માથાના છે કે
ચમ ના લાગે
હા, પેલા કાગડા છેતરી ગયો હતી.
કે બાલભાઈ? શું કહું
સારું સારું મારે.
ના ભૂલી જતો
કે ભાઈ મારી બીજું મેલેલી હતી ને એવું બોલેલી હતી કદાચ કે હું પૂરું કરી આલો ટાઈમ આવશે એટલે બીજે એ ચમ ને ઉતર્યો હેરો
હમ મારી તને ખબર અમને શું.
પણ મારા રાત દાડો ભેળા રહે છે કે વાત દી.
કે ભાઈ એવું કીધેલું હતું ગોડા.
હમ
મારી ધીજું પૂરી થતા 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 આવી હતી ને કદાચ મને મારો ભૂવો મુંબઈની બજારમાં હતો ને એવું કીધું હતું કે જો સત્તર દાડે નાગણી થઈને આવે તો મને મારતા નહીં.
હા
હમ
હવા વેતની જ હતું, મને તો વધી ન હશે ગોડા.
હા મારી મારી ગઈ વાત સાચી.
મારી હતી
શા બદલે મારે
પહેલા હવે છોકરી સાથે ઉજીને મારી પડી હતી, તારા ભણીએ મારી, તારા ભાઈ મારી.
કોણ બોલ્યું તું કોણ નતું બોલ્યું? મારો રોમ જોણે હું જવું જોવાનું.
એ તો મારા ના હું તો કીધું લે હું પેઠી છે ને કાઢો મને આવતો દુઃખી પટાઈ દઉં.
ડોહો ભેળો ને તો મળે બોલાતા મને મને આવડે પટાઈ નથી. એ તને મેં કીધું પકડી મેલો જ.
પટાવી આ વાત રહી.
એટલે ભાઈ શું કહું, અરે સાહેબ, જો કદાચ મારા મોઢુવાના દાડા મારા હરખના દાડા હોય
નકર મારા હારું.
સાચું માડી.
પણ રોવા બેહું તો મને ભયા ઘણો દાડા આયલો નહીં વળતું.
ખરું ખરું સાચું માડી.
ખરું માં.
શું કહું, મને તો આ ઘેરથી પેલા ઘેર ને પેલા ઘેરથી આ ઘેર મને ભટકાઈ નો છે માતા.
આઈ જાય ખરું ખરું માં.
એટલે કાળું ગોડા ઘેર બે જાતરો આલી પણ રમેલ ને રમેચું થઈ ગયું ગોડા.
હા માં. હા મારી. સાચી વાત છે મારી.
અને આ બોલી તે ગોડા નહીં થવા દઉં.
હમ મારી.
હમ
હા, રમેલની વાત હતી તે મને તો બીક આવતી મારી, કીધું મારી કરી છે બે, મને તો કાઢું પડેલું છે ખૂબ.
એટલે
સાચી વાત છે.
તો હું એવું કહું છું કે એન દાડે તો કદાચ બધી મઠમાં હતી કે નથી, હું છીતી ને હું તો હજુ સુધી એ વેણ મેરો ઉરે.
માં તું જબરી છે માં.
શું કહું કાળો,
હા મારી.
જો કોઈ ડાબે તો જતા રહ્યા ને એવું બોલી હતી કે એના જેવી ઘણી બાળી પડી.
હમ મારી.
હા, એન દાડાથી પાહું નખાવા વાળી હું હતી ને દેવ દેવનું હગું તો મોણા મોણાનું હગું ગોડાય ને બાસ ભરીને લઈને ઊભી રહી હતી કે કેમ કે મારું શું.
કીધું તમારે. હા, સાચું માં, સતવસન સતવસન.
હા.